આજરોજ સરહદ ડેરી અંજાર દ્વારા ક્લસ્ટર બીએમસીનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમ અમૂલ જીસીએમએમએફના વાઇસ ચેરમેન તથા સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલની અધ્યક્ષતામાં યોજવામાં આવ્યો. આ પ્રસંગે ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલે જણાવ્યું કે કેન્દ્ર સરકાર માત્ર સો રૂપિયાના દરે પશુધન વીમા સહાય યોજનાનો પોર્ટલ પર અરજી કરીને પશુપાલકોને બહોળા પ્રમાણમાં લાભ લે તેવું આહવાન કર્યું. તેમજ સરહદ ડેરી દ્વારા બન્ની ઓલાદ માટે પ્રોજની સિલેક્શન પ્રોગ્રામ જેવા પ્રોજેક્ટનો લાભ લેવા જણાવ્યું. આ સાથે ડેરીમાં ઉચ્ચ ગુણવત્તાવાળું દૂધ ભરાવવાનો જ આગ્રહ રાખવો. આ પ્રસંગે ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલે કહ્યું કે વલમજીભાઈ હુંબલના નેતૃત્વમાં સરહદ ડેરી નાના છોડમાંથી વટવૃક્ષ તરીકે ઉભરી રહી છે તથા સમગ્ર ભારત દેશમાં પોતાનું આગવું સ્થાન બનાવી રહી છે અને કચ્છનું નામ રોશન કરી રહી છે. અત્રે નોંધનીય છે કે આ ક્લસ્ટર બીએમસીમાં નાના સરાડા, મોટા સરાડા, છછલા, ભગાડિયા, શેરવો તથા આજુબાજુની વાંઢ વિસ્તાર એમ થઈને કુલ એકવીસ મંડળીનું દૈનિક ચૌદ હજાર લીટર જેટલું દૂધ આવશે તેમ વલમજીભાઈ હુંબલે જણાવ્યું હતું. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.